Palanpur તાલુકાના મડાણા ખાતે આગામી બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે, જે નિમિત્તે ગામમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. ગામના મંદિરોમાં સફાઈ, રામધૂન તેમજ રાત્રિના રોશનીના ઝગમગાટ વચ્ચે શનિવારે ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં નાના મોટા આબાલ વૃદ્ધ સૌ કોઈ શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રામાં ભગવાન રામ, લક્ષ્મણ, માતા સીતા અને હનુમાનજીના પરિધાનમાં તૈયાર થયેલા બાળકો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને સમગ્ર ગામની શેરીઓમાં ફરેલી આ શોભાયાત્રા જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠતા સમગ્ર ગામ રામમય બન્યું હતું અને ગામમાં જાણે દિવાળીનો ઉત્સવ હોય તેવો નજારો સર્જાયો હતો.
બાવીસમી જાન્યુઆરી જ્યારે રામ ભગવાનની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એ નિમિત્તે અમારા ગામમાં મડાણામાં આજે વીસ તારીખના ભવ્ય ભવ્યથી ભવ્ય અતિ ભવ્ય અમે રથયાત્રા કાઢેલી છે અને ભગવાન આખું ગામ રામમય બની ગયું છે. અને ભગવાન શ્રી રામ જ્યારે અમારા ગામમાં આવ્યા હોય એવું જ દેખાય છે અમને, અને અમે બધા ભક્તિથી તલ્લીન થઈ ગયા છે. અમારું ગામ બધું આજે એકદમ ભક્તિમય બની ગયું છે અને અમારા ગામમાં આજે એવું લાગે એમ કે આખું ભગવાન ભગવાન ને ભગવાન જેવું દેખાય. જય જય શ્રી રામ.
અમારે શોભાયાત્રા રામ મંદિરની ભવ્ય શોભાયાત્રા ને કંઈ મહોત્સવ થઈ રહ્યો છે. એમાં અમારા મડાણા ગામમાં પણ બધી ગામની પબ્લિક ભેગી થઈને રામ મહોત્સવનું વરઘોડું કાઢવામાં આવ્યું છે. એમાં મોટા ભાગની પબ્લિક ભેગી થઈ અને મોટા પાયે રામ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો છે. અને અમને પણ આ કાર્યક્રમમાં એવું લાગી રહ્યું છે કે રામ અહીંયા જ આવી રહ્યા છે.
સમગ્ર ભારતમાં જ્યારે આજે રામ મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે અને એની પ્રતિષ્ઠાના પ્રતિકરૂપે મડાણા ગામમાં અમે તમામ ગ્રામવાસીઓ કોઈપણ જાતના નાત જાતના ભેદભાવ વગર તમામ સમાજોને સાથે લઈને એક સરસ મજાની શોભાયાત્રાનું આયોજન કરેલું છે. સમગ્ર મડાણા ગામ અને એની શેરીઓ શ્રી રામના પવિત્ર પાવન પગલાંથી પાવન થઈ રહ્યું છે. તમામનો જોશ અને ઉમંગ અનેરો છે. આખું ગામ રામમય થઈ રહ્યું છે. અમે સતત પાંચ દિવસથી ગામમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજી રહ્યા છીએ અને આવતીકાલે બાવીસ તારીખે અમે ભવ્ય એક લોક ડાયરો અને સંતવાણીનું કાર્યક્રમ અને સમગ્ર ગામને વિડીયો દ્વારા લાઈવ પ્રસારણ જોવા માટે આમંત્રિત કરીએ છીએ.